જય હિન્દ દોસ્તો. દોસ્તો, આ દેશનો રાજનેતા, આ દેશનો કલાકાર, આ દેશનો ચિત્રકાર અને આ દેશનો પત્રકાર, સાહેબ, આના ખોટું ભાષણ તો દેવાય જ નહીં, કારણ કે આ લોકો જે રહ્યા ને સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય છે. જેવું બોલે ને એવું પબ્લિક સાંભળે છે. પત્રકાર પણ મિત્રો નીડર હોવો પડે, કારણ કે અમુક અમુક પત્રકારને આતંકવાદી લઈ જાય, અમુક અમુકને મોટા મોટા હસ્તીઓ ગાયબ કરી નાખે. 10-10 દિવસ સાહેબ બાંધી દસ પત્રકારને છૂટા નથી કરતા. અને એવું કહેવામાં આવે છે કે અમારા વિશે નહીં છાપવાનું, અમારા વિશે નહીં બોલવાનું. જ્યાં સુધી પત્રકાર એમ કહે કે અમે તમારા વિશે નહીં બોલવી કે નહીં સાહેબ, પછી સાહેબ છૂટા કરે છે. આનું નામ પત્રકાર, કારણ કે એ ખોટું ભાષણ નહીં, એક નીડરતાવાળું ભાષણ આપે છે. હા, અને ખોટું ભાષણ દેવાય જ નહીં, કારણ કે દેશની પથારી ફરે જો આટલે આટલે વ્યક્તિઓ ખોટું બોલે તો. પછી હું અહીંયા પડખે તો હું એમનો વિડીયો ઉતારતો, મને કે તમે બે ભાષણ બોલો. મેં તો હું મારા ખેડૂત વિશે બોલવાનું નથી, હું તમને એક પ્રશ્ન પૂછું, એનો જવાબ આપો. મેં એક પ્રશ્ન પૂછ્યો, મને કે આ સમાચારમાં આપું? મેં નહીં, નો પ્રોબ્લેમ, સમાચારમાં. પછી મેં એમને પ્રશ્ન પૂછ્યો ને હમાનામાં મીડ્યા થવા, માથે હાથ ફેરવવા માંડ્યા. મને કે તમારો સવાલ અઘરો છે કે. પણ મેં તો અઘરો છે એટલે તમને પ્રશ્ન પૂછ્યો મેં. મને કે યાર તમે કરી. પછી મેં તો સેલ્ફી તો આપો. મેં એમની પાસે એક સેલ્ફી લીધી. અને સાહેબ, એ સવાલ લીધો ને એ મેં એવો પૂછ્યો તો આ જાહેરમાં નથી કહેવાય એવું, ન પાછો ફોન આવશે. પણ જાહેરમાં મેં કીધું ને એટલે પોલીસવાળા ભાઈ સાંભળી ગયા. મને કે અહીં આવો તમે. મને કે તમારે હળદરવાળું કરવી છે, હળદરની બગડા સટે. મને કે હેડફેટમાં નથી આયા લાગતા. મેં તો ના.